શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન દસમા અને અગિયારમા મહિનાના એકસઠ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે અગિયાર ઓક્ટોબરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાનની પાસે વાસ કરીએ તો પછી વાસના રહેતી જ નથી. કોઈ માણસ દુષ્ટ નીકળ્યો તો ગયા જન્મે તે કસાઈ હોવો જોઈએ એમ આપણે કહીએ છીએ, પણ એ બરાબર નથી. માણસનો વાસનાને લીધે જ જન્મ થાય છે, કર્મને લીધે નહીં. એટલે જ કર્મ ટાળવાના નથી હોતા, પણ તેમની પાછળની વાસના જ ટાળવી પડે છે. કર્મ એ કદી પણ બાધક ઠરતા નથી, પણ કર્મનો હેતુ બાધક ઠરે છે. અધિકારીની આગળ સિપાહી ચાલે છે અને કેદીની આગળ પણ સિપાહી ચાલે છે, પણ એ બેમાં જે ફરક છે તે જ સંતોની અને આપણી વાસનામાં છે. આપણે વાસનાનું ખાતર વિષયમાં ઘાલીએ છીએ અને વિષયમાં જ ગૂંથાયેલા રહીએ છીએ. વાસનાનો ક્ષય સત્સંગ સિવાય જતો નથી. સંગતિની અસર મન પર પડે છે. વાસના એ બીજા કોઈ પણ ઉપાયથી તૃપ્ત થાય તેવી નહીં હોતા. આપણે જો ભગવાન પાસે વાસ કરીએ તો જ તે નાશ પામે છે. વાસના એટલે વિષયની પાસે વાસ ના એટલે કે વાસ નહીં. સવારથી માંડીને તે સાંજ સુધી અને રાત સુધી વાસનાને લીધે સર્વકર્મ એકબીજામાં સંકળાયેલા રહે છે. ઘરડાને જુવાન બધાને વાસના સરખી જ છે. હું હવે કંટાળ્યો એમ કહીએ તો પણ વાસના આપણને છોડતી નથી અને દેહ છોડી દીધા બાદ પણ વાસના આપણી સાથે આવે છે. પરમાત્મા જેમ ચિરંજીવ છે તેમ વાસના પણ ચિરંજીવ છે. વાસનાની કે તૃષ્ણાની ત્રણ અવસ્થા છે. એક આશા, બીજી તૃષ્ણા અને ત્રીજી ધ્યાસ. આશા એટલે કે ખાલી વસ્તુ મળે તો કેવું સારું એમ લાગવું. તૃષ્ણામાં હંમેશા જ વસ્તુ જોઈએ એમ લાગે છે અને ધ્યાસમાં તે વસ્તુ સિવાય બીજું કાંઈ સૂઝતું જ નથી. મોટું ઝાડ તોડી પાડવું હોય તો પ્રથમ તો તેના ડાળ પાંખડા તોડીએ છીએ અને પછી થડ કાપી નાખીએ છીએ. તે જ પ્રમાણે વાસનાનું ઝાડ તોડવા માટે તેના ડાળ પાંખડા એટલે કે આ જોઈએ આ નહીં જોઈએ એ પ્રથમ કાઢી નાખીએ અને છેવટે વાસનાનો જ નાશ કરીએ. આપણે જે માગવું હોય તે ભગવાન પાસે જ માગીએ. તેમણે તે નહીં આપ્યું તો તે ન આપવામાં જ આપણું હિત હોવું જોઈએ તેવી બુદ્ધિ ઉત્પન્ન થશે અને તેનાથી જ વાસના મરશે. અને વાસના નષ્ટ થઈ એટલે બુદ્ધિ ભગવત સ્વરૂપ થશે. કંઈ નહીં કરીએ તોય મળી જાય એટલો સહેલો પરમાર્થ છે શું? તેને માટે કંઈ નહીં તો ખરાબ વાસનાને તો મારવી નહીં જોઈએ કે? અને સારી વાસના પણ નીતિ અને ધર્મને અનુસરીને હોય તેટલી જ ભોગવીએ. શ્રીમંતની ભૂખ મર્યા સુધી મટતી નથી, કારણ તેને વાસના ખૂબ હોય છે. કાળ એ આપણને આશામાં અટવાયેલા રાખે છે અને છેવટ સુધી સુખ ન આપતા આપણું આયુષ્ય ખલાસ કરી મૂકે છે. જે જીવતા જીવત વાસના રહિત બની ગયો તેને સુખ દુઃખ રહેતા નથી. આપણે આપણા જ ઘરમાં પરોણાની જેમ રહીએ. એમ કરવાથી વાસના ક્ષીણ થશે. રામ કરતા એ ભાવના રાખીને નામમાં રહેવાનો પ્રયત્ન કરીએ તો વાસનાનો દંશ તૂટ્યો જ સમજવો. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.